ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ ઉપર આવેલી મોહમ્મદ મસ્જિદની બાજુમાં આજે ખુલ્લેઆમ હથિયાર સાથે મારામારીની ઘટના ઘટી હતી. વિસ્તારના લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. ઘટના દરમિયાન કેટલાક શખ્સો હાથમાં હથિયાર લઈને એકબીજા ઉપર હુમલો કરતા હોવાનું સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરતા પોલીસ દળ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હાલ સમગ્ર ઘટનાને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખની કામગીરી ચાલુ છે. સમગ્ર ઘટના જૂની અદાવતને લઈને બનેલી હોવાનું જણાય છે. ત્યારે વધારાની વિગતો સાંભળીએ તેમની પાસેથી.
કે તમારું નામ?
મારું નામ અકરમ ગનેજા ઉર્ફે રાજુ તરીકે બોલાવે છે ભાઈ.
કઈ જગ્યા રહ્યો ભાઈ?
મોહમ્મદી મસ્જિદ પાસે રહું છું.
શું બનાવ થયો?
બનાવ એવું થયું કે હું ચોકીદારી કરું છું ભાઈ, ને હું છું અપંગ, બરોબર છે. મારા મમ્મીનું હું ગુજરાન ચલાવું છું. ઘરમાં કોઈ છે નહીં, મારા બે ભાઈઓ નોખા રહે છે, બરોબર છે. ને હું ચોકીદારી કરું છું.
કઈ જગ્યા ચોકીદારી કરો?
મોહમ્મદી મસ્જિદ પાસે જ તે, બરોબર.
કઈ જગ્યા આવી? કઈ જગ્યા?
મોહમ્મદી મસ્જિદ, સલીમભાઈની દુકાન, બરોબર, કુંભારવાડા, બરોબર છે. ને આવીને મને આ 7 જણા હતા અજાણા, એકનું નામ આવડે છે, બાકી 6 શખ્સો કોણ હતા એ મને નથી ખબર.
શું નામ?
એકનું નામ ઢબુ છે, બાકી અજાણા 6 શખ્સો હતા એ મને નથી ખબર.
શું હથિયાર હતો ભાઈ પાસે?
તલવારું ને ધોકા.
મારવાનું કારણ કઈ?
મારવાનું જૂની અદાવત હતી બધી.
ઓકે. કેદી બાંધણ લાગી હતી પેલી?
શનિવારે રાત્રે 10:45.
પછી અત્યારે તમને ક્યાં મારવામાં આવ્યા?
અહીંયા વાયામાં પાઇપ માર્યા ને પગમાં પાઇપ માર્યો એક.
આ વિશે પોલીસ ફરિયાદ કરી ભાઈ?
હા, કરી છે પોલીસ ફરિયાદ ભાઈ.
ઓકે.